ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે નવી ગાડી લીધી છે અને ગાડીને લઈને આજે આપણે જવાનું છે સર્વિસમાં. સર્વિસમાં જવા માટે આપણે નીકળવાનું છે ત્યારે અમરેલી. તો ચાલો આપણે જઈએ અમરેલી. જો અમારે ચિરાગભાઈ જો હેલ્મેટ બે છે, આવું છે ને અમરેલી. હા.
હવે ટેમ્પુડી આવી છે ને, વહી જાય ધીરે ધીરે.
આપો એટલે વહી જાય. તો ચાલો મિત્રો, આપણે કરી લઈએ નાસ્તો. ખમણ મગાવ્યા છે અને વણેલા ગાંઠિયા, તો ખાઈ લઈએ થોડું, બરાબર? ખાઈને આપણે જઈએ અમરેલી. ચિરાગ કે મારે ખમણ ખાવા છે, તો આપણે ખમણ મગાવ્યા અને મેં મગાવ્યા છે વણેલા ગાંઠિયા છે ને બાકી ચા, કઢી, વણેલા ગાંઠિયા, સંભારો જમાવટ છે હો. ગાંઠિયા આવી જશે. સંભારો છે, ગાંઠિયા છે. ચાલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે 11:15 થયા છે અને આપણે ગાડી સર્વિસમાં મૂકી દીધી છે અને બધી પ્રોસિજર કરી લીધી છે. એટલે કીધું કે ગાડી તમને 6:30 વાગ્યે તમને ગાડી મળશે, બરાબર? એટલે ત્યાં સુધી તો આપણે શું કરશું? જો અહીં ગાડી આપણે રાખી દીધી, તો ચાલો આપણે બજારમાં આંટો મારીએ. હાલો, શું કરે છે?
આઈસ્ક્રીમ ખાવ.
ચાલો મિત્રો, હજી આપણે ગાડીમાં સર્વિસિંગ નાખી છે એટલે ગાડીમાં લાગવાની છે વાર, કારણ કે આપણે ગાડી 11 વાગે આપી છે અને ગાડી અમને એમ કીધું છે કે ગાડી તમારે 6:30 વાગે લેવાની છે, બરાબર? એટલે થોડુંક વેટિંગ તો વધારે છે, પણ હવે જોઈશું. હવે બેઠા છીએ, બગીચાની અંદર બેઠા છીએ અને એવું લાગશે તો બેનના ઘેરે જવું, પણ કાંઈ બેનના ઘેરે જવું નથી. ત્યારે બિચારા મારા ઘડી શું તકલીફ થતી સમજે, એટલે હવે બેઠા છીએ.
ચિરાગભાઈ જો મસ્ત ધબધબાટી બોલા. શું થશે ભાઈ? જો કેમ છે? બાકી જમાવટ છે ને એને તો મારા મારું.
હરાળી સેવડા.
ગાડી સર્વિસ કરાવવા ગયા હતા અને સર્વિસમાં આપણે લગભગ 11 વાગે ગાડી મૂકી દીધી હતી, તો પણ આપણે રાત્રે 7:30થી 8 વાગે આપણે ગાડી મળી, એટલે આપણે રાતે મોડું થઈ ગયું અને પછી કાંઈ આપણે વ્લોગ શૂટ કર્યો નહોતો. અને આપણે સર્વિસ કરાવીને આવી ગયા છીએ અને ગાડીની સર્વિસ કરાવી નાખી છે. પછી ઠીક છે, ખાલી વોશિંગ કરી છે ગાડી અને ઓઇલ એવું બદલાયું છે, પણ આપણે એટલું બધું ખાસ જામ્યું નથી. એ બેન શું કરે છે?
આયા દુખે છે.
તારે ઢસા જવાનું છે, શું કરાવવાનું છે?
મને આયા દુખે છે ને એ કરવાનું છે. તો આયા દુખે તો મને હજી એક ટૂપ લેવાની છે.
ટ્યુબ લેવાની છે? હા, એને ગાલમાં દુખે છે ભાઈ. હવે ગાલ પીસોળું થયું હોય એવું લાગે છે, જવા દે તો. એવું છે, પણ કાંઈ ખાસ દેખાતું નથી. જો
કાંઈ નથી થયું.
ભાઈ સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે, આગળ એને મોકલવાના છે સ્કૂલે. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ દવાખાને. અનન્યાને બતાવવાનું છે ને ગાલ દુખે છે. દવાખાને આવી ગયા છે ને સાહેબ કાંઈ છે નહીં, કઈ સાહેબ છે નહીં. કે અનન્યા ત્યાં દુખે છે?
આયા દુખે.
આગળ ઇન્જેક્શન દેવું છે ને?
ના,
નહીં તો
મેં ટૂપ લેવી છે.
હા, તે વાંધો નહીં. શું કરે છે બેટા?
અમે બે ગાંઠિયા ખાતા ખાતા ધાબા ઉપર આવ્યા રમવા.
એવું છે એમ ને. શું કરે છે બેટા? ડિસ્કો કરે. અરે વાહ.
પાછી મને ગાંઠિયા નથી આપતી એટલે મને મારવાનું મન થશે. હવે નહીં આપ ને ગાંઠિયા તો લે ભાઈ.
આપે. અને કાથી આપું છું.
હે, એવું છે એમ.
હા,
શું કરે છે બેટા?
ફુલાવર.
ફુલાવર ખાશો? અરે વાહ.
કોલા કોલા ફુલાવર ખાવ.
હા, કોઈક તો માણસ જમરૂખ એવું ખાય તો ફુલાવર ખાય છે.
જમણું ખાવાની ના હતી પાલી.
હા હા, ડોક્ટરે ના પાડી છે ભાઈ, જમરૂખ નથી ખાવાનું છે.
હલો, હવે હું તમને મીઠા જામફળ બતાડું. હાલો મિત્રો.
ચાલો, જમવાનું થઈ ગયું છે, કેમ છે?
થઈ ગયું છે, હાલો જમી લઈએ.
હાલો તો જમવા બેસી જાય. અને આ વિડીયો અહીંયા સુધી છે. આ વિડીયો અમારો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી નવા બ્લોગની અંદર મળશું, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય. ચાલો.